રાતભર ગરબા રમવાની છૂટ હોવાનો વલસાડના સાંસદનો દાવો. નવરાત્રીમાં રાતભર બજારો ચાલુ રાખવાની છૂટ હોવાનો ધવલ પટેલનો દાવો. ગરબાના આડે નહીં આવે કોઈ પણ વિઘ્ન. આપણા ગરબા જોઈ જેના પેટમાં તેલ રેડાવવું હોય એ રેડાય. જેટલા વાગ્યા સુધી ગરબા રમવા હોય એટલા રમજો. આ ગુજરાત અને ભારત છે, પાકિસ્તાન નહીં.
ને આ વખતે પણ અમારી ગુજરાત સરકારે જાહેરાત કરી છે કે આપણે ગરબા હર્ષો ઉલ્લાસ સાથે મનાવવાના છે. અહીંયા લોકો બધા ઉપસ્થિત લોકો છે, મારે તમને પૂછવું છે કે હમણાં 11:30 વાગ્યા આપણે ગરબા બંધ કરી દેવાના છે કે વધારે વગાડવા છે? ચાલુ રાખવા છે? 12 વાગ્યા લગીને, 1 વાગ્યા લગીને, 2 વાગ્યા લગીને, 3, 4 કે 5? આપણી ગુજરાત સરકારમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જાહેરાત કરી છે કે ભાઈ તમે 4, 5ની સવારે 6 વાગે લગીને બી ગરબા રમવા હોય તો 6 વાગે લગીને પણ રમી શકો છો. અમારી ગુજરાત સરકારે પૂરેપૂરી છૂટ આપી છે. અને એટલું જ નહીં, આપણા જેટલા પણ દુકાનદારો છે, ખાણીપીણીવાળા છે, એ પણ પૂરી રાત એમની દુકાન ચાલુ રાખી શકે છે અને તમને મહેમાન ગતિ માણી શકે છે. એ પ્રકારનું આયોજન કર્યું છે.
આખી રાત ગરબા રમવાની સરકારે છૂટ આપી હોવાના સાંસદની સાથે સાથે હર્ષ સંઘવીએ જેટલા ગરબા રમવા હોય એટલા રમી લો કહીને પરોક્ષ રીતે સમય મર્યાદાની છૂટનો ઇશારો કર્યો. પરંતુ તે જાણી લઈએ કે ગરબાના આયોજનોની અનુમતિને લઈને ગૃહ રાજ્યમંત્રીએ ગઈકાલે અને 4 દિવસ પૂર્વે શું કહ્યું હતું.
રાજ્યના લાખો કરોડો માઈ ભક્તો મોડી રાત સુધી જેટલું મન હોય ત્યાં સુધી માં અંબાની ભક્તિમાં ગરબે ઘૂમી શકે તેવી વ્યવસ્થાઓ અને આપણા રાજ્યના નાના અને મધ્યમ વર્ગના વેપારીઓને એક જ દિવસમાં વધુમાં વધુ વેપાર કઈ રીતે મળી શકે તેની બી વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવી છે. ગુજરાત રાજ્યના માઈ ભક્તો આપણા ગુજરાતમાં ગરબા કેટલા વાગ્યા સુધી રમવા એ ગુજરાત કે હું કે તમે નક્કી ના કરી શક્યા, તો માઈ ભક્તો છે. માઈ ભક્તો પગમાં તાકાત હોય ત્યાર સુધી ગરબા રમી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરાવવામાં આવી છે. પરંતુ એવી વ્યવસ્થાને અવ્યવસ્થામાં ના બદલવી કે જેનાથી આસપાસના લોકો સંપૂર્ણ રીતે હેરાન થઈ જાય તે બી જવાબદારી પ્રત્યેક નાગરિકોની છે. મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબા રમશે પૂરા હકથી.
ગુજરાતની ધરતી પર માં અંબાની ભક્તિ કરનાર આ લાખો ગુજરાતીઓ મોડી રાત સુધી ગરબા રમી શકે તે માટે સંપૂર્ણપણે વ્યવસ્થાઓ કરવા માટે ગુજરાત પોલીસના સૌ જિલ્લા વડાઓ અને શહેરના વડાઓને સૂચના આપવામાં આવી છે.
કેમ કે લાઉડ સ્પીકર વગાડવાની અને ધ્વનિ પ્રદૂષણને લઈને અનેક પ્રકારના નિયંત્રણો છે, સાથે જ સુપ્રીમ કોર્ટનો આદેશ પણ છે. ત્યારે સ્વાભાવિક રીતે જ જે પણ છૂટ હોય તો નિયમોને આધીન હોય, પરંતુ જો નિયમ ન તૂટતા હોય અને મોડે સુધી ગરબા રમાતા હોય તો તેમાં કોઈને તકલીફ ના હોય.